ભાવનગર જિલ્લાના ઘોઘાના મોરા વિસ્તારમાં રહેતા કાંતિભાઈ ગોરધનભાઈ મકવાણાનું તેમના નિવાસસ્થાને નિધન થયું હતું. ઘટનાની જાણ થતાં પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સીએસસી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ઘટના બાદ મોટી સંખ્યામાં સ્થાનિક લોકો હોસ્પિટલ ખાતે એકત્રિત થયા હતા. ઘટનાના કારણો અંગે પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.
ઉપર છે એની માં ડોશીમાં છે.